સુરત શહેરમાં સામાજિક તત્વોની દાદાગીરી ફરી એકવાર સામે આવી છે. કાર ઉપર TV PRESS નું બોર્ડ મારી લુખ્ખાગીરી કરી રહેલા તત્વોનું વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યું છે.
સુરત પોલીસ દ્વારા અસામાજિક તત્વો સામે લાલ આંખ કરવામાં આવી રહી છે, ત્યારે હાલ પણ અનેક લોકો જાણે પોલીસને ચેલેન્જ આપી રહ્યા હોય એવું લાગી રહ્યું છે. હાલ સુરતના ઉધના વિસ્તારમાં આવેલા બીઆરસી મહાપ્રભુનગરના નામે એક વીડિયો વાયરલ થઈ રહ્યો છે. આ વિડીયોમાં સાફપણે દેખાય છે કે બ્લેક કલરની કારમાં આવેલા 4થી 5 ઇસમો જાહેર રસ્તા ઉપર લોકો સાથે દાદાગીરી કરી તેઓને મારી પણ રહ્યા છે. આ તત્વોએ થોડાક સમય આખો રોડ બાનમાં લઈ લીધો હતો. TV PRESSનું બોર્ડ મારેલી કારમાંથી નીકળેલા આ ઇસમોએ ફૂલ વોલ્યુમમાં મ્યુઝિક વગાડી હાથમાં બોટલો લઈ ઝૂમતા વિડીયોમાં નજરે પડે છે. આ વાયરલ વીડિયો સામે તપાસ કરી કાર્યવાહી કરવાની માંગ પણ કરવામાં આવી રહી છે. હવે આ મામલે પોલીસ દ્વારા શું પગલાં ભરાય છે તે આવનારા દિવસોમાં સામે આવી જશે.
તો.